હે મોગલમાં તારો ભરોસો મને માવડી રે, હે મોગલ તારો ભરોસો મને માવડી રે. ચોક્કસ ચોક્કસ, હજી એક લગ્ન ગીત આપણે સંભળાવી દઈએ અલ્પેશભાઈને.
બિલકુલ.
અરે મોર તારી એ સોનાની સાસ, એ મોરલા તારી રૂપાની પાંખ.
મારા ભાભીનો મતલબ સ્ટ્રેસ બહુ જાજો ને ટેન્શન નથી લાગતું કે તમને
ને હવે વાત કરું ને અલ્પેશભાઈ, તો બહુ ફ્રેશ માઇન્ડની મારે આમ કહેવાય તો વાઈફ છે.
તમારા? હા, સમય એવો પણ આવ્યો હતો કે સંગીતની દુનિયામાંથી હારી ગયા હતા અને તમે બંધ કરવાનો પણ ફેસલો લીધો હતો. જય ગુરુદેવ મિત્રો, અલ્પેશ ગુજરિયાના તમને બધાને રામ રામ. તો કેમ છો બધા, મજામાં? તો ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને હાલ મારી સાથે છે એવા ખાસ સિંગર મુકેશભાઈ સરવૈયા. તો રામ રામ ભાઈ, કેમ છો, મજામાં?
બસ રામ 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 રામ,
મજામાં? તબિયત પાણી કેવી છે?
બસ મજા, એકદમ મજા.
અને મિત્રો, મુકેશભાઈ બહુ દેશી માણસ છે એટલે ઇન્ટરવ્યૂમાં બહુ મજા આવવાની છે આજે આપણે. ખૂબ સારો એવો સિંગર છે, ઘણા ઘણા બધા વર્ષોથી આ આ સિંગિંગની લાઇનની અંદર માથું મારતો માણસ છે અને એમને કહેવાય ને કે સફળતા જે મળેલી છે એ ખૂબ જ મહેનત પછી મળેલી છે. મુકેશભાઈ, તમારું એક મેં સોંગ જોયું, એમ તો તમારા ઘણા બધા સોંગ છે, તમારા લોક ડાયરા હું જોઉં છું, પરંતુ મને એક એવું સોંગ હમણાં જોવા મળ્યું છે કે જાદવને જોયો, એ સોંગની અંદર કંઈક તમે અલગ જ લુકમાં છો અને તમારી ઘણી બધી રીલ્સ ને ઘણું બધું વાયરલ થયું છે.
હા
તો ઠેઠ ભાવનગરથી અમે ઠેઠ અહીંયા તમારા પંથકમાં આ વરસાદના માહોલમાં દોરાયા છે, તો એ સોંગ વિશે કંઈક વાત કરશો?
ચોક્કસ ચોક્કસ અલ્પેશભાઈ, પહેલાં તો તમને દિલથી thank you કે ભાવનગરથી છેક અમારા અહીંયા સુધી ગામડે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છો ને ખાસ તો અમારું સોંગ જોઈને તો બહુ સારી એવી સફળતા અલ્પેશભાઈ મળી છે આ સોંગને.
બિલકુલ, હા હા, બિલકુલ બિલકુલ,
કારણ કે હું હરેક વર્ષે જ્યારે જ્યારે ગીત બનાવું છું ત્યારે હું કંઈક નવું દેવાનો પ્રયાસ કરતો હોઉં છું બધા મિત્રોને કંઈક નવો.
હા બિલકુલ બિલકુલ,
તો આજ મને જન્માષ્ટમીમાં એવું છું કે કાંઈક બધા મિત્રોને કંઈક નવો લુકમાં અને નવું કંઈક દઉં, અંદરથી એવું કહેતું એટલે આવું બનાવ્યું છે કંઈક.
નવો લુક, હા હા છે. તો હવે આપણે ઇન્ટરવ્યૂને શરૂ કરતા પહેલા મિત્રો ભાઈ પાસેથી એ સોંગની બે કડી સાંભળવા માંગશું.
ચોક્કસ ચોક્કસ.
ઓકે,
અરે રાધા તારા મધરા તેરે સોણલા આવે રે શ્યામને, અરે રાધા તારા મધરા તેરે સોણલા આવે રે શ્યામને, હે આવે રે શ્યામને ઈ જપે તારા નામને, આવે રે શ્યામને ઈ જપે તારા નામને, અરે રાધા તારા મધરા તેરે સોણલા આવે રે શ્યામને.
શું વાત છે, ખૂબ જ મજા આવી આવું સોંગ અને આ તમારો જે સ્વર છે એનાથી આજે તમારી પ્રશંસા વધી રહી છે ધીરે ધીરે.
ચોક્કસ
અને મુકેશભાઈ વિશે આજ ઘણી બધી વાતો આપણે જાણવાની છે. આ દેશી માણસ છે, જમીનથી જોડાયેલો માણસ છે અને ઇન્ટરેસ્ટિંગ વાતો પણ આની ઘણી બધી છે, તો આજે બધી વાતો જાણશું. તો સૌથી પહેલાં મુકેશભાઈ, આપણે તમારું ગામ અને તમારું નામ એ મને જણાવી દો, પૂરું નામ બતાવજો.
ચોક્કસ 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 અલ્પેશભાઈ, હું મહુવા તાલુકાનું ખાટસુરા ગામ છે, નાના ગામથી હું આવું છું.
હમ હા હા, તમારું પૂરું નામ?
મારું પૂરું નામ મુકેશભાઈ હરજીભાઈ સરવૈયા.
બિલકુલ.
હા,
અને જન્મભૂમિ તમારી અહીંયા જ છે, ખાટસુરા છે.
જન્મભૂમિ ખાટસુરા.
ઓકે. આપણે ઘણા બધા ઇન્ટરવ્યૂની અંદર પૂછતા હોઈએ છીએ કે તમે કેટલું ભણેલા, અને આ એક કોમન પ્રશ્ન થઈ ગયો છે કે કેટલું ભણેલા, અને એટલા માટે પૂછવો પડે છે કે નવા જે સિંગરો આવે છે એમને એવું લાગે છે કે ભાઈ ભણતર ઇમ્પોર્ટન્ટ છે કે પછી કઈ રીતે આપણે વાંચવું લખવું ઘણા. તો તમે કેટલું ભણેલા?
ભણતર વિશેની વાત કરું ને અલ્પેશભાઈ, તો ભણતર તો મારું બહુ એટલે બહુ ઓછું છે.
હા હા, કેટલું આમ તો? એ
સાત નપાસ થયેલો માણસ છું.
સાત નપાસ માણસ છે ને આજે સિંગર છે, અને એ પણ ખૂબ સારા એવા સોંગ જે સક્સેસ સોંગને આપણે સમક્ષ રજૂ કરે છે.
હા,
તો મુકેશભાઈ, તમારા મેરેજ થયા અને કેટલો સમય થયો આમ
મારા મેરેજ થયા અને બાર તેર વર્ષ પૂરા થઈ ગયા છે.
એમને? તો પછી બાર તેર વર્ષ થયા મેરેજને, તો સિંગિંગ લાઈન ચાલુ ક્યારે કરી?
સિંગિંગ લાઈન આમ તો મારે નાનપણથી શોખ હતો, પણ જે મેં આલ્બમ સોંગ જે ચાલુ કર્યા છે, મેં જે પ્રોગ્રામ નાના મોટા ચાલુ કર્યા છે, એ મારા મેરેજ પછી ચાર પાંચ વર્ષ, મેરેજ પછી ચાર પાંચ વર્ષ પછી મેં ચાલુ કર્યા છે.
હા હા, બિલકુલ. ઓહો, તો ઘણા બધા તો નાનપણથી ચાલુ કરતા હોય છે અને મુકેશભાઈ ઊંધું કર્યું છે કે મેરેજ પછી ચાલુ કર્યા છે, એટલે અમારા ભાભીનો મતલબ સ્ટ્રેસ બહુ જાજો ને ટેન્શન નથી લાગતું કે તમને
નહીં, હવે વાત કરું ને અલ્પેશભાઈ, તો બહુ ફ્રેશ માઇન્ડની મારે આમ કહેવાય તો વાઈફ છે.
તમારા? હા હા,
ઘણીવાર એવું બને છે કે ભાઈ જો આ લાઈનમાં આવવા પહેલાં તો છે ને સપોર્ટ પત્નીનો અને ઘરનો પૂરો હોવો જોઈએ, કારણ કે આ લાઈન એવી છે, આલ્બમ સોંગમાં જવું એટલે હિરોઈન સાથે આપણે કામ કરવું છે.
સપોર્ટ, બિલકુલ બિલકુલ. હા હા, બિલકુલ બિલકુલ, એ તો સવાલ જ નથી. હા હા.
હા
અને આમ જુઓ તો આ જે લાઈનમાં તમે એન્ટ્રી આપી એટલે કોઈને જોઈને આવ્યા છો કે તમને શોખ હતો કે કોઈ પહેલાં તમને મિત્રોએ કીધું કે ભાઈ તું આ લાઈનમાં જા, કે પછી એવું કયો સંજોગ બન્યો હતો?
હા, એવો બહુ બહુ સારો એવો પ્રશ્ન કર્યો છે અલ્પેશભાઈ, કે સંગીત લાઈનનો મને નાનપણથી શોખ હતો, આવવાનો બહુ શોખ હતો, પણ કહેવાય ને કે આ વસ્તુમાં કોઈ હાથ પકડે ક્યારે આ વસ્તુમાં જઈએ કે કોઈ ખબર ન હોય આપણને, જવું છે ઘણું બધું પણ કોઈનો સપોર્ટ ન હોય તો આપણે કેવી રીતે જઈ શકવું.
હા હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
હું શરૂઆતમાં નાનો હતો ત્યારે નવરાત્રિ રમતો, નવરાત્રિ પછી હું રામા મંડળ રમવામાં રામા મંડળ રમતો, પણ મને શોખ એટલો બધો આલ્બમ ગીતમાં આવવાનો કે મારે આવા ગીતમાં કંઈક આવવું છે, પણ સપોર્ટ કોઈનો નહોતો, મારે આવવું તો આવવું કેવી રીતે.
હા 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 હા, બિલકુલ બિલકુલ. તો પછી કઈ રીતે આવ્યા?
પછી બહુ સપોર્ટ એવો છે મારા ગામના આલાભાઈ ભરવાડ કરીને છે, અને એમનો કોન્ટેક અમારા લેખક એવા અમારા રાજુલા બાજુના છે મનુભાઈ દરબાર કરીને છે, એમનો દિલથી બહુ મને સપોર્ટ રહ્યો છે.
હા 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 હા, મનુભાઈ દરબાર,
એમની સાથે મને આલાભાઈ ભરવાડે એમની સાથે મને મુલાકાત કરાવી અને ભાઈ દરબાર છે, અને મને એટલો બધો સપોર્ટ કર્યો કે મને જાતે મારી સાથે આવીને મને સ્ટુડિયોમાં અમદાવાદ લઈ ગયા હતા પહેલાં પહેલાં સોંગમાં.
બિલકુલ. એમ પહેલું સોંગ, એવું પહેલું સોંગ કયું હતું તમારું?
હા, તો અલ્પેશ મારું ફર્સ્ટ જે મારું આલ્બમ સોંગ આવ્યું ને તો મોગલમાનું છે.
મોગલમાનું છે.
હા,
કયું સોંગ હતું જરાક બે
હે મોગલમાં તારો ભરોસો મને માવડી રે, હે મોગલ તારો ભરોસો મને માવડી રે, હે માડી મારા ભરોહાની લાજુ તો મેં રાખો મોગલમાં, એ તારો ભરોસો મને માવડી રે. આવું કંઈક સોંગ હતું.
ખૂબ સરસ ગાયું મુકેશભાઈએ. અને તો આજે સોંગ તમે ફર્સ્ટ જ્યારે પબ્લિશ થયું છે ત્યારે કેવો આનંદ હતો અને કેવું રિઝલ્ટ આવ્યું હતું એ સોંગનું?
ખાસ તો અલ્પેશભાઈ આપણે જે પહેલું શરૂઆત કરીએ એટલે બહુ ખાસ તો રિસ્પોન્સ આપણને ન મળે.
હા હા
હા, પણ મને મને દિલથી અંદરથી આનંદ થયો છે કે મેં એક આલ્બમ સોંગ બનાવ્યું છે, કારણ કે જ્યારે તો આપણને કોઈ ઓળખતું નહોતું અને મેં મેં આલ્બમ સોંગ બનાવી નાખ્યું હતું કે કોઈ આપણું પબ્લિસિટી કે કોઈ ફોલોવર્સ આપણે નહોતા ક્યારે.
બિલકુલ, ઓળખતું નહોતું. હા હા, ફોલોઅર્સ નહોતા.
હા,
અને આજે લાઈનની અંદર મેરેજ પછી તમે જે આ લાઈન શરૂ કરી છે તો આમ ઘરેથી કેવો સપોર્ટ રહેતો હોય છે, મારા ભાભીનો કે મમ્મી પપ્પાનો કેવો સપોર્ટ હોય તમારા ઉપર?
બહુ સારો એવો પ્રશ્ન કર્યો છે કે પહેલી તો એ વાત અલ્પેશભાઈ કે ઘેરથી જો સપોર્ટ હોય ને કોઈ તો જ માણસ આગળ વધી શકે.
હા, બિલકુલ બિલકુલ
હા, પહેલાં તો ઘરથી મોટો સપોર્ટ હોવો જોઈએ, બાકી પબ્લિક તો જે કે એ પછી.
બિલકુલ બિલકુલ.
હા,
અને આમાં ફ્રેન્ડ સર્કલ પણ તમારું ઘણું બધું યોગદાન આપ્યું છે ત્યારે તમે અહીંયા પહોંચ્યા છો.
પરેશભાઈ ઘણીવાર અમારી સાથે જ હોય છે.
બિલકુલ.
પરેશભાઈ ભાવનગરના પરેશભાઈ વ્યાસ છે.
હા હા, તો હવે આપણે વાત કરીએ આગળ કે મમ્મી પપ્પા આજે લાઈનમાં તમે આવ્યા તો કંઈ તમને કહે આમ કંઈ રિસ્પોન્સ આવ્યો હતો જ્યારે તમે સફળ નહોતા થયા ત્યારે? અત્યારે તો તમારી નામના વધી ગઈ છે, તમારું ટ્રેન્ડમાં સોંગ ચાલે છે એટલે તો બધા રાજી જ હોય, પરંતુ જ્યારે તમે સોંગ કંઈ તમારા ચાલતા નહીં, તમે લોક ડાયરા કરતા, કોઈ નાની મોટી રકમ મળતી હશે તમને એ ટાઈમે, તો મમ્મી પપ્પાનો કેવો રિસ્પોન્સ હતો તમારા ઉપર?
રાજીભાઈ, શરૂ શરૂઆતમાં તો અલ્પેશભાઈ એવું થાય કે મારા મમ્મી પપ્પા બહુ નાના વર્ગમાંથી, એટલે કે હા બહુ અમારે ખાસ એવું નહોતું ત્યારે કે કોઈ ઇન્કમ નહોતી.
બિલકુલ બિલકુલ. હા હા
મારા મમ્મી પપ્પા પહેલેથી ખેતી કામ જ કરે છે. જો કે અમારે ખેતી ખેતી નથી, મતલબમાં મતલબમાં શું કે બીજામાં ખેતી કરીને ભાગ રાખીને ગુજરાન ચલાવતા.
હા હા, ઓકે, હા, ભાગ રાખીને વાત કરીએ તો આજે સંગીતની લાઈન છે એમાં તમને ઝાઝો ઇન્ટરેસ્ટ લોક ડાયરામાં છે કે પછી આલ્બમ સોંગમાં છે?
આમાં અલ્પેશભાઈ મારો ઇન્ટરેસ્ટ છે ને વધારેમાં વધારે મને લોક ડાયરા કરવાનો, આવા આલ્બમમાં ગુજરાતી લવ સોંગ આવા બધાનો મને પહેલેથી ઇન્ટરેસ્ટ છે.
હા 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 હા,
જો કે હું સંતવાણી તો એવું નથી કરતો, કારણ કે આમાં બધાને અલગ અલગ વિષય હોય.
બિલકુલ, વિષય અલગ અલગ હોય.
હા, વિષય અલગ અલગ હોય એટલે મને પહેલેથી ડાયરા કરવાનો, લોક ડાયરા કરવાનો અને આલ્બમ ગીતનો વધારે મને શોખ છે.
અને મેં જોયું છે તમારા બેકગ્રાઉન્ડમાં જઈ અને કે તમે એક સમય એવો પણ આવ્યો હતો કે સંગીતની દુનિયામાંથી હારી ગયા હતા અને તમે બંધ કરવાનો પણ ફેસલો લીધો હતો.
લીધો તો વાત સો ટકાની છે અલ્પેશભાઈ, કારણ કે ત્યારે પરિસ્થિતિ જ એવી આવી ગઈ હતી કે કામ કરવામાં એકલો હતો મને.
હા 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 હા, બિલકુલ
હા, કારણ કે ઘર હકારવું પડે, જવા આવવાનું બધું.
બિલકુલ બિલકુલ
જોકે ફેમિલી મેમ્બર તો અમે બધા ભેગા જ રહેવી છે, પણ તોય કામ કરવું પડે આપણે. મમ્મી પપ્પાથી પછી કામ કાયમિક ન થઈ શકે.
બિલકુલ બિલકુલ
તો એવો સમય ક્યારે આવી ગયો હતો કે મારે બધું મૂકવું પડ્યું હતું, યુટ્યુબ મૂકવી પડી હતી, સિંગિંગ મૂકવું પડ્યું હતું અને કામમાં મારે ફોકસ કરવું પડ્યું હતું.
બિલકુલ.
હા, પણ ખાસ કરીને અમારા મહુવાના નરેશભાઈ કરીને છે, નરેશભાઈ શિયાળ, હા, જે જગદંબા ફિલ્મ્સના માલિક છે.
શિયાળ જગદંબા, બિલકુલ બિલકુલ.
હા, તો એમણે મને બહુ એટલે બહુ બહુ એટલે બહુ મને રિક્વેસ્ટ કરી હતી કે મુકેશભાઈ તમારી ગાયકી સારી છે, તમે એટલી મહેનત કરો છો, તમે આ વસ્તુ તમે શું લેવા ઇગ્નોર કરો છો. મને એણે બહુ એટલે બહુ મને કીધું. પછી મને અંદરથી અમે ધગશ થઈ કે ના ના મારે આ કરવું પડશે, અને એ ભાઈ મને હિંમત આપી હતી. હા હા, ફરી વાર
એમ તો ફરીવાર તમે બેક થઈ ગયા એમ ને યુટ્યુબમાં? તો પછી વાત એવી છે કે તમે હીરા પણ ઘસતા, અને હાલ શું કામ કરો તમે?
હીરા કસતો. બસ હાલમાં અત્યારે હું સિંગિંગ કરું છું અને ચેનલ યુટ્યુબ ચેનલ કરું છું, બાકી કાંઈ નથી કરતો. અને સંગીત ક્ષેત્રમાં હું ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ, લગ્ન ગીતના પ્રોગ્રામો સિઝન પ્રમાણે એવું બધું કરું છું.
એમ મતલબ તમે લગ્ન ગીત ગાવશો તો મિત્રો એક લગ્ન ગીત પણ થઈ જાય,
હા, એવું કરું છું. ઘણા બધા ફેવરિટ છે, પણ એમાંથી તમને એક લગ્ન ગીત પણ સંભળાવું છું.
સંભળાવો. અને મારા દર્શકો પણ સાંભળે કે ભાઈ મુકેશભાઈ સરવૈયા મેરેજની અંદર કેવી ધૂમ મચાવે છે અને સ્ટેજ પ્રોગ્રામ કેવા કરે છે.
હા
મિત્રો હવે લિપ્સ થોડી ઘણી આમથી આમ થાય તો માફ કરજો, આપણે કોઈ પ્રોફેશનલ તો છીએ નહીં, પણ મજા કરવાની છે મુકેશભાઈ સરવૈયા સાથે આજે.
હા,
તો ભાઈ અમને લગ્ન ગીત સંભળાવો એક સારું એવું.
ચોક્કસ ચોક્કસ. હમ અરે મારી તે નથનું એ કાછું હોનું નથડી લડી લડી જાય રે સાઈબા, એવી નથલડી એ ઘડાવો માણારાજ. અરે સુરત શહેરનું એ હોનું મંગાવો અમદાવાદી મોતી રે સાઈબા, એવી નથલડી એ ઘડાવો માણારાજ.
શું વાત છે ભાઈ, જોરદાર અવાજ મિત્રો, જોરદાર. અને અને મને બહુ જ ગમી ગયું. હજી પણ એક લગ્ન ગીત થઈ જાય.
ચોક્કસ ચોક્કસ, હજી એક લગ્ન ગીત આપણે સંભળાવી દઈએ અલ્પેશભાઈને.
બિલકુલ,
અરે મોર તારી એ સોનાની સાસ, એ મોરલા તારી રૂપાની પાંખ, એવો સોનાની એ સાસે રે મોરલો મોતી સણવા જાય, એવો સોનાની હે સાસે રે મોરલો મોતી સણવા જાય.
ખૂબ ખૂબ સરસ. તો આવા લગ્ન ગીતો પણ અમારા મુકેશભાઈ ગાય છે અને તમારે પણ કોઈ અવસર આવે ઘરે તો જરૂર મુકેશભાઈને યાદ કરજો.
હા,
મુકેશભાઈની સાથે સાથે આપણા રિંકલબેન મકવાણા, આ બંનેની જોડી જો અગર થઈ હોય ને ભાઈ ઓર્કેસ્ટ્રામાં તો ચાર ચાંદ લાગી જાય ભાઈ. અને ખૂબ જ મજાના એવા લગ્ન ગીતો આપણી સામે પ્રેઝન્ટ કરી રહ્યા છે. તો એક સરસ મજાનું લોકગીત થઈ જાય અને એક લોકગીત તમે સંભળાવો મારી ઓડિયન્સને, જેથી કરીને ઓડિયન્સને પણ મજા આવે કે લોકગીત પણ કેવા હોય છે. મિત્રો આપણી પરંપરા ચાલી આવે છે, જેને કહેવાય ને ભવાઈના સમયમાં લોકગીતો ચાલતા હતા ને, તો અત્યારે તો લેટેસ્ટ પણ લોકગીતો આવી ગયા છે.
હાલતા હતા.
તો એક તમે સંભળાવો તમને જે પસંદ હોય એ.
ચોક્કસ ચોક્કસ અલ્પેશભાઈ, લોકગીત સંભળાવો. મને લોકગીતનો અને કૃષ્ણ કનૈયાનો, રાધા કૃષ્ણનો સોંગનો મને બહુ શોખ પહેલેથી.
બિલકુલ, હા હા,
અરે પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હૈરા, અરે પીળા રે પીતાંબર પહેરી અમારા મનડાને હૈરા, અમારા કાળજ કોયરા રે કાનાને જોયા, અમારા કાળજ કોયરા રે કાનાને જોયા.
સરસ. તો લોકગીતમાં પણ તમારું સારું એવું સ્થાન છે અને તમારો કંઠ છે એમને તો શું વાત છે, પહાડી અવાજ છે મિત્રો. અને ભાઈના ઘણા બધા એવા લોકગીતો ફેમસ છે, પરંતુ ઇન્ટરવ્યૂ જો છે એ લાંબુ ન થાય એટલા માટે આપણે થોડુંક થોડુંક શોર્ટમાં રાખીએ છીએ, બરાબર?
Thank you.
વાત કરીએ તો આવા સરસ મજાના તમે લોકગીતો ગાવશો તો લાઈવ સ્ટેજ ઉપર પણ ઘણીવાર તમારે મોકો મળતો હશે કે વધારે એ જ રહે છે?
હવે એમાં અલ્પેશભાઈ એવું છે, અત્યારે ટેસ્ટ પ્રોગ્રામની તો વાત કરું ને તો અત્યારે જાજી આમ તો બધા ક્ષેત્રમાં ઈર્ષ્યા તો પહેલી આવે, તમને ખબર છે, ગમે યુટ્યુબ હોય કે ગમે ક્ષેત્રમાં તમે જાઓ તો એના કારણે બહુ તકલીફો પડતી પહેલાં.
હા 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 હા
જોકે અમે રિંકલબેન એમાં ઘણા બધા સાથે લોક ડાયરા કર્યા છે, અમે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ કર્યા છે, પણ ઘણી જગ્યાએ એવું બને છે ભાઈ કે આપણું નામ હોય છતાં તમને કોઈ આપણું નામ લેવામાં ન આવે અને વારો પણ ન આવે, ઘણી વાર એવું બહુ બનતું.
હા હા બિલકુલ બિલકુલ. હમ હમ હા હા બિલકુલ બિલકુલ
એટલે એનાથી હું થાકી અને મેં ઘણા શું કહેવાય કે સંતવાણી મેં બંધ કરી દીધી હતી. લોક ડાયરા કરું છું અને એવું ખાસ હોય પ્રોગ્રામ મિત્રના તો હું કરું છું.
બિલકુલ. તો તમે વાત કરી એમ કે ઘણીવાર તમે સ્ટેજમાં હાજર હોવા છતાં પરંતુ આપણું નામ છે એને ઇગ્નોર કરી દેવામાં આવતું હોય છે, તો એવો એક એ પ્રસંગ છે કે જ્યાં તમને ખૂબ દુઃખ લાગ્યું હોય કે ભાઈ આજે મને ડીમોટિવેશનલ થઈ ગયો છું, મને મજા ન આવી આજે, કે મારા લાઈને છોડી દેવી છે, એવી નફરત ક્યારે આવી, એવું કંઈ કે બનાવ?
આવું તો ઘણી વાર એવું થયેલું છે અલ્પેશભાઈ, ઘણી વાર, એકવાર નહીં પણ મને તોય અંદરથી આમ મનને મનાવી લઉં છું. ઘણી વાર એવું બધું થયું કે સ્ટેજ ઉપર આપણું નામ હોય છે, પોસ્ટરમાં આપણા નામ આપેલા હોય છે અને આપણે હાજર હોય હોય ત્યાં આપણે હાજર હોય છતાં બીજા કલાકાર હોય ને આપણું નામ ન લે, કદાચ ને એને મનમાં એમ થતું કે ભાઈ Mukesh Sarvaiya ખાલી નામ લેવાથી આ ભાઈ આગળ નીકળી જશે, એના મનમાં એવું થાય તો ત્યાં મને ત્યારે બહુ તકલીફ પડે કે આપણું નામ બોલી અને ખાલી આપણને એમ ન કહી શકે મુકેશભાઈ આપણે બેવાણી કરો છો, ત્યાં વારો પણ નથી આવેલો અને બહુ દુઃખથી હું ઘરે આવી આવેલો છું, પણ કાંઈ વાંધો નહીં એવું મેં કોઈ દી મનમાં નથી રાખ્યું.
ન્યા બિલકુલ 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 બિલકુલ.
અને એક જ આપણો મનમાં સંકલ્પ રાખ્યો હતો કે કાંઈ વાંધો નહીં, આજ નહીં તો કાલ એ માણસ નહીં પણ ભગવાન હમું જોશે ને.
અને આજે તમારી સામે જોયું પણ છે ને, સારું એવું તમારું આલ્બમ સોંગ બહાર પડી ગયું છે.
જોયું, હા,
અને હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે બસ આ તમારી એક શરૂઆત છે, સીડીનું પહેલું પગથિયું તમે ચડ્યા છો, હજી તો તમારે ઘણા બધા આલ્બમ સોંગને સક્સેસ આપવાના છે અને અમારી સામે રજૂ પણ કરવાના છે, જેથી કરીને ઓડિયન્સ જે છે એ ખૂબ જ એન્જોય કરી શકે તમારા સોંગને.
કરવાના છે કરવાના છે.
અને તમે તમારી ઓડિયન્સ તરફથી તમને કેવો પ્રેમ કેવો મળે આમ?
પ્રેમની તો વાત કરું ને તો અલ્પેશભાઈ મને ઓડિયન્સથી અત્યારે છેલ્લા એક વર્ષની એક વર્ષની અંદર મને બહુ એટલે બહુ રિસ્પોન્સ એવો મળ્યો છે. ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં અને યુટ્યુબમાં મને બહુ એટલે બહુ એટલા બધા મને મિત્રો સપોર્ટ કરે છે અને બહુ સારી સારી કોમેન્ટ કરે છે ને ત્યારે મને દિલથી અંદર થાય છે કે હું જે કામ કરું છું ને, હા,
બિલકુલ. હે શું વાત છે.
ઇન્સ્ટાગ્રામ તમારું એકાઉન્ટનું નામ, ફેસબુકમાં શું છે એકાઉન્ટ? અમને તો કાંઈ આઈડિયા છે નહીં, એટલે જરાક અમારા દર્શકોને પણ બતાવો તો જરા જોઈએ જોવે ને.
બધાને ચોક્કસ ચોક્કસ. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Mukesh Sarvaiya ઓફિશિયલ, અને ફેસબુકમાં મારું પેજ છે, એમાં પણ મારું સારું અત્યારે માતાજીની દયાથી ને બધા તમારા જેવા મિત્રોથી સારું હાલી રહ્યું છે, Mukesh Sarvaiya.
એમ સરવૈયા.
હા, પ્રોફાઇલનું નામ છે ફેસબુકમાં. અને યુટ્યુબ ચેનલ મારી છે મિલન ડિજિટલ, જ્યારે મારે સારા સારા એવા બધા સોંગ આવે છે. અને ફેમિલી વ્લોગ હું પણ બનાવું છું, Mukesh Sarvaiya vlog, એમાં મારું ફેમિલી બેકગ્રાઉન્ડ હું બતાવું છું.
તો આપણે ડિસ્ક્રિપ્શનમાં આ બંને જે ભાઈએ કંઈ કીધું એ બધું નાખી દઈશું અને તમે બધા પણ ભાઈને સપોર્ટ કરજો. ખૂબ જ જમીનથી જોડાયેલો માણસ છે, જમીનમાંથી ઊભો થયેલો માણસ છે, ખેડૂતનો દીકરો છે અને આજ એક આવા સ્ટેજ ઉપર છે અને આપણા ગુજરાતનું ગૌરવ થવા જઈ રહ્યા છે. મિત્રો, મોટા કલાકારોને ઘણા બધા સપોર્ટ કરતા હોય છે, પરંતુ એક આવા નવા સ્ટાર્ટિંગ લેવલ જેને કહેવાય ને, હોય માર્કેટમાં ઘણા વર્ષોથી, પરંતુ આપણી નજરે હવે ચડ્યા હોય અને એમને ભગવાને સામું જોયું હોય, એની ભગવતીએ સામું જોયું હોય અને માર્કેટમાં અત્યારે નીકળ્યા હોય, ત્યારે આપણો પણ એક અધિકાર બને ગુજરાતી ભાઈ તરીકે કે ભાઈ અમને આપણે પણ સપોર્ટ કરીએ, જેથી કરી અને એમના પણ મનના મનસૂબા જે છે, એમના સપના જે છે એ પૂરા કરી શકીએ. બરોબર? અને તમારો ગોલ કેવો છે? આમ ઉપર કેટલું તમે જોવો છો કે મારે ક્યાં કયા સ્ટેજ સુધી જવું છે? મતલબ
આમાં તો જુઓ અલ્પેશભાઈ, માણસનું હરેકના સપના, હરેક મને માણસના સપના એવા હોય છે કે માણસને આગળ જ જવાનું હોય.
બિલકુલ, હા,
તો મારું પણ એવું સપનું છે કે જે જે મને શું કહેવાય ઇગ્નોર જે માણસોએ કરેલું છે એને ખાલી એટલું જ છે, મારે ખાલી ખાલી બતાવવું છે, મતલબ એને બીજું કાંઈ નથી કરવું કે હું એ લેવલે પોગું ત્યારે ખાલી બતાવવું છે કે હું આ લેવલે પોગ્યો છું.
બિલકુલ, ઓકે.
હા
મતલબ ટોટલ વાત એ છે કે ભાઈએ જે મેણા ખાધા છે, હવે એ મેણાતોણા જે છે એને સક્સેસફુલ કરવા માટે આ ભાઈ અત્યારે તત્પર મહેનત કરી રહ્યા છે.
હા, ખાધા છે કરવા
બાકી લોકોને દેખાડવા માટે ભાઈ એવું નથી કહેતા કે હું સિંગર બની ગયો છું.
નહીં નહીં,
જેણે ભાઈને મેણા માર્યા છે ને, હું તો એમ કહું છું કે એનું સારું થઈ ગયું, કારણ કે એના કારણે જ ભાઈને કંઈક હિંમત આવી છે કે ભાઈ આ મને મેણા મારી ગયો એમ કરી અને આગળ આવ્યો છે.
બસ
હર કોઈ સિંગરને આવા ઘણા બધા દુઃખ તો વેઠવા જ પડે ભાઈ, અને ઘણા તો સાના સાના રોયા પણ હોય છે.
બહુ રોય છે.
અને ત્યારે જ ભગવતી મા સરસ્વતી તમારી સામું જોવે ને તમારા કંઠે બિરાજે અને તમે આવા સારા સારા એવા સોંગ બહાર આપી શકો. તો આપણે વાત કરીએ તો તમે હવે ફી કેટલી લ્યો છો? કેમ કે હવે અમારા ચાહકોને એવું પણ થયું હોય કે મુકેશભાઈ આગળ અમે ફરમાઈશ કરાવીએ, બર્થડેની કરાવીએ, મેરેજની કરાવીએ, કે અમારે મુકેશભાઈને અમારા લગ્નમાં બોલાવવા છે, તો કેવી ચાર્જ મારો આમ અંદાજે?
હવે એમાં અલ્પેશભાઈ હું તમને ખાસ તો નહીં કહી શકું, કારણ કે ફ્રેન્ડ સર્કલ બહુ મોટું હોય અને એમાં બધાના સંબંધો રાખવાના હોય પહેલાં તો, એટલે હરેક મિત્રો પાસેથી આપણે બજેટ સરખું ન લઈએ શકીએ, નાનું દેતા હોય, કોઈ મોટું દેતા હોય, આ તો એની માણસ ઉપરથી ડિપેન્ડ થાય છે કે હું કેટલું બજેટ લઉં છું.
બિલકુલ બિલકુલ, હા હા, બિલકુલ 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 બિલકુલ. એમ તો કદાચ ને મારો બર્થડે આવે કે મારા દીકરાનો બર્થડે આવે તો કેટલું બજેટ લેશો?
હા, તમારું તો એમાં અલ્પેશભાઈ થોડું લેવાનું હોય યાર.
કારણ કે મિત્રો મારા ઘણા બધા સિંગર મિત્રો છે જેમની પાસે હું ક્યારેક ક્યારેક બર્થડે વિશ કરાવતો હોઉં છું, તો મને ઘણો એવો અહેસાસ થાય છે, દુઃખ ક્યારેક થાય છે. એ લોકો એમ કહે છે કે ભાઈ મારી પાસે ટાઈમ નથી. તો કાલ સવારે તમે ઉપરના સ્ટેજ ઉપર જશો કે આનાથી આગળ આવશો તો ઇગ્નોર તો નહીં કરો ને નાના માણસોને?
નહીં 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 અલ્પેશભાઈ, હું શરૂઆતથી જ આવ્યો છું ને હજી હું એક જ ધ્યેય લઈને બેઠો છું કે મારે મોટા માણસના પગ નથી પકડવા, પણ નાના માણસના હાથ પકડવા છે.
બિલકુલ બિલકુલ, એ સારામાં સારી તમે વાત કીધી છે.
હા
તો મતલબ કે તમે તમારા ફેન્સ ફોલોવિંગ જે છે અત્યારે એમને એવો સારો એવો રિસ્પોન્સ આપશો આગળ જતાં પણ.
હા, ચોક્કસ ચોક્કસ
અત્યારે જેવો તમે પ્રેમ એ લોકો તમને આપે છે, તમે એને આપો છો, એવો તમે આગળ પણ આપતા રહેશો. હમ
ચોક્કસ. જ્યાં સુધી હું કદાચ ને આ લેવલ હશો, કદાચ હું ગમે તે લેવલ ઉપર પહોંચીશ, પણ મારો રિસ્પોન્સ મારા જે મિત્રો, ચાહક મિત્રો છે, જે મારા ફોલોવર્સ મિત્રો છે, એને આવો ને આવો જ મારો મારા પ્રત્યે ભાવ રહેશે.
શું વાત છે, સરસ મજાની વાત કરી મુકેશભાઈ તમે.
હા,
તો હવે એટલા બધા સફળતાની દોરી ઉપર તમે ઊભા છો અને સફળ અત્યારે સક્સેસ થઈ ગયા છો, તો ઘણા બધા અમારા જેવા માણસો તમારી પાસે ઇન્ટરવ્યૂ લેવા માટે આવતા હોય છે. પરંતુ તમે જ્યારે સફળ નહોતા ત્યારે તમે પણ અમારી ઘોડે ઘણા બધા એક્ટરો અને યુટ્યુબરો પાસે ગયા હશો નહીં? કેમ લાગે?
આમાં એવું હોય અલ્પેશભાઈ, એક આશા હોય મોટી. તમે કેમ આશા લઈને આવ્યા કે ભાઈ મુકેશભાઈ આપણું કામ કરશે, એવી મારી પણ એવી આશા હતી કે ભાઈ મોટા યુટ્યુબર, મોટા સેલિબ્રિટી છે, તો આપણે એની પાસે એક રિક્વેસ્ટ કરીએ એટલે આપણને થોડોક સાથ સહકાર અને સપોર્ટ આપશે.
હા હા બિલકુલ, હા બિલકુલ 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 મળે. હમ હમ
પણ ક્યારે મેં સાથ સહકાર એની પાસે સપોર્ટ માંગ્યો હતો કે મારું જેવું કામ હોય તો જો જો કે મેં ત્યારે એ અત્યારે જે મોટા યુટ્યુબર થઈ ગયા એ પહેલાં એ મોટા નહોતા, ત્યારે ત્યારે મારું નામ હતું, કારણ કે હું આ લાઈનમાં ઘણા ટાઈમથી છું અને પછી તો બધા પછી આવ્યા.
નોટા બિલકુલ બિલકુલ
અને જ્યારે એ મિત્રોની સપોર્ટની જરૂર પડી મારી, એટલે આપણે એને ઉઘાડા પગે ગયા હતા કે તમારું કોઈ પણ કામ હોય આપણે ઉઘાડા પગે ગયેલા છે. અને અત્યારે મારે જ્યારે જરૂર પડી હતી ને મેં ખાસ જાણવા જ મેં એને કીધું હતું કે ભાઈ કરે કે નથી કરતા આપણા કામ, જ્યારે આપણે કહો તમારું કામ મેં કરેલું હોય તો મારે તમારે જાણવું જરૂરી છે.
બિલકુલ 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 જાણવું જરૂરી છે.
તો મેં કાં પૂછ્યું એટલે એ જ્યારે મેં ઉઘાડા પગે એમના કામ કર્યા હતા એ ચપ્પલ પહેરીને ન આવી શક્યા. વિચાર કરો હવે,
મતલબ તમે જુઓ કે ભાઈ એની જાત મહેનત ઉપર આગળ આવેલા છે, કોઈ સપોર્ટ નથી કર્યો અને આજે એ પાછા અમને સપોર્ટ કરે છે, નાના માણસોને, નાના યુટ્યુબરોને એ સપોર્ટ કરે છે. અને યુટ્યુબની લાઈનમાં તો હું એમ કહું છું કોઈ નાનો કે મોટો હોતો નથી, કારણ કે આ ઓડિયન્સનો પ્રેમ એવો મળી જાય ને તો રાતોરાત માણસ સ્ટારમાંથી ક્યાં પણ વયો જાય અને કોઈ માણસ રાતોરાત નીચે પણ પડી જાય, તો રોડે ચડી જાય.
નથી હોતો, સ્ટાર બની જાય અને રોડે ચડી જાય.
તો હું તો એમ કહું છું કે બધા જ યુટ્યુબરને મારે એક જ કહેવું છે ગુજરાતના કે સપોર્ટ કરો, ખજૂરભાઈની જેમ બનો કે આપણા બાપાનું યુટ્યુબ નથી કે આપણે કાંઈ કરતા નથી, આપણે સબસ્ક્રાઈબ કરવામાં સપોર્ટ કરવામાં કાંઈ જવાનું નથી કે પૈસા આ ભાઈ મને સપોર્ટ કરશે તો આ ભાઈ મને પૈસા નહીં આપે, પૈસા તો મારે જ કમાવાના છે, મારી જાતે જ કમાવાના છે, ઓનલી ફોર આને તો મારી આંગળી પકડીને બહાર કાઢવાનો છે.
ના થાય કમાના.
તો મુકેશભાઈની પણ જીવનશૈલી કંઈક એવી જ છે કે એમને ઘણા બધાને મદદ કરી હતી, એમને ઘણા બધા નવા યુટ્યુબરોની મદદ કરીને હાલ તેઓ એક એક લાખ સબસ્ક્રાઈબર લઈને બેઠા છે, પરંતુ તે મદદ કરવા રાજી નથી. અને ભાઈને જે આપણે એક ફોન કર્યો હતો કે મુકેશભાઈ આ વાત છે બાળકો વિશે, તો મુકેશભાઈ કીધું કાંઈ વાંધો નહીં, તમે આવો. અને ત્યાર પછી એને એવું લાગ્યું કે આને નહીં જડે, એટલે એણે મને કીધું કે હવે તમે રહેવા દો, તમારે એને થવું, હું સામેથી આવું. અને મુકેશભાઈ સામેથી આપણી મદદ કરવા માટે આવી ગયેલા છે. તો મુકેશભાઈનો તહે દિલથી હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે તમે મારા ઇન્ટરવ્યૂમાં આવ્યા. અને તો આજનું જે આ ઇન્ટરવ્યૂ છે મુકેશભાઈ, તમને કેવું લાગે છે આમ?
અલ્પેશભાઈ, પહેલા તો જો કે હું એ જ કહેવા માંગુ છું, ખાસ કરીને કે તમે જે સેવાનું કામ કરો છો ને દિલથી યાર thank you તમને કહું, અને મને દિલથી ગમ્યું છે.
હા
કારણ કે જે માણસ બાળકોની અને જે પશુ પક્ષીને કે મૂંગા પ્રાણીની જેને બાળકોની જે સેવા કરતા ને મને પહેલા તો બહુ ગમે.
બિલકુલ બિલકુલ,
હા, અને તમે જે સેવાનું કાર્ય કરી રહ્યા છો ને, એટલે મેં તમારો વિડીયો જોયો હતો જ્યારે તમે મને કોલ કર્યો હતો ત્યારે મેં તમારા વિડીયો મેં જોયા કે ભાઈ કેવી રીતના ઇન ઇન્ટરવ્યૂ કરે છે અને કોના માટે કરે છે.
હા બિલકુલ, હા જોયા,
તો ખાસ કરીને મને દિલથી બહુ ગમ્યું હતું.
બિલકુલ બિલકુલ.
એટલે આ તમે જ મારું ઇન્ટરવ્યૂ કર્યું અને તમે જે સપોર્ટ કરો છો બાળકોને એ બહુ મોટી વાત કહેવાય.
હા,
આવી રીતે છે બાળકોને સપોર્ટ કરતા રહ્યો અને એવી ભગવાન માતાજી દ્વારકાધીશ પાસે શું કહેવાય પ્રાર્થના કરી.
બિલકુલ બિલકુલ. અને ઓડિયન્સ મિત્રો, તમને પણ હું એક વાત કહેવા માંગીશ કે તમારા ઘરની પણ આજુબાજુમાં કોઈ પણ એવું બાળક હોય છે કે કોઈ એવો પરિવાર હોય કે એમને જરૂર છે, તો એવું નથી કે આપણે એક સાથે બહુ મોટી મદદ કરીએ. તમે ફૂલની તો ફૂલની પાંખડી, મતલબ એક ટાઈમનું એમને જમવાનું પણ આપશો ને તો પણ એક તમારો ભગવાન રાજી થશે અને તમને દિલથી જ આનંદ થશે. એકવાર કરીને તો જોજો તમે. જ્યારે પણ હું આ કામમાં જાઉં ને તો મને એટલો આનંદ હોય છે ને કે એની વાત પૂછોમાં. બાકી મિત્રો, આ દુનિયામાં શું હારે લાવ્યા અને હું લઈ જવાના, કોઈ હારે લઈ નથી ગયું. કરોડો રૂપિયાની મિલકત અહીંયા જ પડી રહેવાની છે. આ તો જીવની વાત છે, તમારો જીવ કેવો મોટો છે અને તમે કેટલા માણસની મદદ કરી શકો છો એના ઉપર બધું ડિપેન્ડ કરે છે. અને હું તો એક નાનો અમથો માણસ છું અને મેં શરૂઆત કરી છે બહુ મોટી. આગળ જતાં તમારા બધા સપોર્ટના કારણે મારી આ જે શરૂઆત છે એ કેવો રોલ અને કેવું આ રૂપ ધારણ કરી શકે એ મને પણ નથી ખબર. અત્યારે એક બાળકની મદદ અમે પચાસ સુધીની પણ મદદ કરેલી છે. એક સાથે પચાસ બાળકોને હું દેવા માટે સક્ષમ હતો, એ સમય હતો અને હાલ એવો સમય મારી પાસે નથી. પણ મને ખબર છે કે તમારા બધાના સપોર્ટના કારણે ફરી એકવાર આપણે એવા જ કાર્યને કરવા માટે સક્ષમ થશું અને એ મારો રામ કરશે, ઉપરવાળો કરશે ને તમારા બધાનો સપોર્ટ કરશે. નવા વિડીયોમાં અને સેવાના વીડિયો તમને એમ થતું છે કે અલ્પેશભાઈ બહુ ઓછા આવે છે, તો ઓછા જ આવે, કારણ કે આ લોકોની પાછળ પડ્યો છું હાથ ધોઈ, કારણ કે જાજી ઓડિયન્સ ભેગી થઈ જાય ત્યારે આપણે સેવાના વીડિયો ચાલુ કરી દઈશું. ને અત્યારે કોઈ પણ યુટ્યુબથી પણ કોઈ ઇન્કમ ચાલુ નથી મિત્રો, એટલે થોડું ઘણું તકલીફમાં છું, તો ધ્યાન દેજો થોડું બધા અને સપોર્ટ બનાવી રાખજો. તો જલ્દીમાં જલ્દી આપણે વધારેમાં વધારે સેવાનો વીડિયો આવવાનું ચાલુ થશે. તો જય દ્વારકાધીશ, જય ગુરુદેવ અને જય શ્રી કૃષ્ણ બધી મારી બહેનોને. બહેનોએ પણ આ વીડિયો જોયો હશે, મને ખૂબ ખાતરી છે કે ગુજરાતની મારી બહેનો પણ આ વિડીયોને નિહાળે છે. અને અમારા મુકેશભાઈ સરવૈયાને એમનું નવું જે સોંગ છે એ પણ તમે જોવાનું ભૂલશો નહીં. જાદવને જોયો એવા ઘણા બધા સોંગ છે, હજી આવવાના પણ છે માર્કેટમાં અને પેન્ડિંગમાં પણ રેકોર્ડ સોંગ પણ પડ્યા હશે એમના, તો એ બધા જ તમને જોવા મળશે મિલન સ્ટુડિયોમાં. ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ ઇન્ટરવ્યૂમાં અત્યાર સુધી સાથ દેવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. હું છું અલ્પેશ ગુજરીયા અને મારી સાથે છે મુકેશભાઈ સરવૈયા. તો ચાલો બધાને કરીએ રામ રામ.